ઘણા વર્ષો પહેલા એક વિશાળ અને હરિયાળું જંગલ હતું. આ જંગલમાં અનેક પ્રકારના પ્રાણીઓ આનંદથી રહેતા હતા. એ જંગલમાં એક મોટો અને શક્તિશાળી હાથી રહેતો હતો. તેનું નામ બલ્લુ હતું. બલ્લુ ખૂબ તાકાતવર હતો, પરંતુ થોડી ઘમંડી સ્વભાવનો પણ હતો. તેને પોતાની શક્તિ પર ઘણો ગર્વ હતો. એ જ જંગલમાં એક નાનો પરંતુ ખૂબ બુદ્ધિશાળી શિયાળ રહેતો હતો. તેનું નામ ચીકુ હતું. ચીકુ કદમાં નાનો હતો, પરંતુ સમજદારીમાં કોઈથી ઓછો નહોતો. જંગલના બધા પ્રાણીઓ ચીકુની બુદ્ધિને માન આપતા. એક દિવસ જંગલમાં ભારે દુષ્કાળ પડ્યો. નદી સૂકી ગઈ, ઝાડોના પાંદડા પીળા પડી ગયા અને ખોરાક મળવો મુશ્કેલ બન્યો. બધા પ્રાણીઓ ચિંતામાં પડી ગયા. હાથી બલ્લુએ વિચાર્યું કે હું સૌથી શક્તિશાળી છું, હું જે કહું તે જ થશે. બલ્લુએ જંગલના બધા પ્રાણીઓને બોલાવી કહ્યું, આજથી જંગલના બાકી રહેલા પાણી પર મારો અધિકાર છે. પહેલાં હું પાણી પીશ, પછી બીજાને મળશે. આ સાંભળીને બધા પ્રાણીઓ ડરી ગયા. કોઈએ બોલવાની હિંમત ન કરી, પરંતુ ચીકુ શિયાળ ઊભો રહ્યો અને શાંતિથી બોલ્યો, બલ્લુભાઈ, શક્તિ હોવી સારી છે, પણ સમજદારી વગર શક્તિ નુકસાન કરે છે. જો તમે એકલા પાણી પીશો તો બાકીના પ્રાણીઓ શું કરશે? બલ્લુ ગુસ્સે થઈ ગયો અને ચીસ પાડી, તું નાનો છે, મને સમજાવવા આવ્યો છે? ચીકુ ડર્યો નહીં. તેણે એક યોજના બનાવી. તેણે બલ્લુને કહ્યું, જો તમે સાચા રાજા હોવ તો મારી એક વાત સાંભળો. નદીના બીજા છેડે એક મોટો સિંહ રહે છે, જે પોતાને જંગલનો રાજા કહે છે. બલ્લુને આ સાંભળીને ગુસ્સો આવ્યો. તે તરત ચીકુ સાથે નદી પાસે ગયો. ચીકુએ બલ્લુને તેનો પડછાયો બતાવ્યો અને કહ્યું, આ રહ્યો એ સિંહ. બલ્લુ પોતાનો પડછાયો જોઈને ગર્જના કરવા લાગ્યો અને પાણીમાં કૂદી પડ્યો. પાણીમાં પડતા જ તેની ગર્જના બંધ થઈ ગઈ અને તેને સમજાયું કે આ તો તેની પોતાની ભૂલ હતી. થોડી મુશ્કેલી બાદ બલ્લુ બહાર આવ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ. તેણે બધા પ્રાણીઓ પાસે માફી માગી અને કહ્યું, આજથી પાણી અને ખોરાક બધાને સમાન રીતે મળશે. સાચી શક્તિ બુદ્ધિ અને દયામાં છે. આ પછી જંગલમાં ફરીથી શાંતિ અને ખુશી છવાઈ ગઈ. બધા પ્રાણીઓ મળીને રહેવા લાગ્યા અને બલ્લુ પણ હવે ઘમંડી નહીં રહ્યો.